આમોદ નગરમાં રૂપિયા 7.33 કરોડના ખર્ચે બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધી બનેલા માર્ગની જંબુસરના ધારાસભ્યએ 25 વર્ષ સુધી કંઈ નહીં થવાની ગેરંટી આપી હતી, પરંતુ આ માર્ગ પહેલા વરસાદમાં જ ધોવાઈ મસમોટા ખાડાઓ પડી જતા નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમોદમાં બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીનો રસ્તો 7.33 કરોડના માતબર ખર્ચે બનાવ્યા બાદ 3 મહિના પહેલા જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રસ્તાના લોકાર્પણ સમયે ધારાસભ્યએ જણાવ્યું હતું કે રસ્તાનું મજબૂતીકરણ એ રીતે કરવામાં આવ્યું છે કે 25 વર્ષ સુધી રસ્તો ટકી રહેશે. ધારાસભ્યએ તો 25 વર્ષની ગેરંટી તો આપી હતી, પરંતુ હાલમાં વરસેલા પહેલા વરસાદમાં જ રસ્તો ધોવાઈ જતા માર્ગ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠી રહ્યા છે. વર્ષોથી આ રસ્તો બિસ્માર હોવાથી તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવી હતી અને તેમાં ધારાસભ્યનો સિંહ ફાળો રહ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રસ્તા પર ગાબડાઓ પડવાની શરૂઆત થઈ હતી. ગાબડાઓના લીધે આબરૂના ધજાગરા ઉડે તેમ હોવાથી કોન્ટ્રાક્ટરે તાબડતોડ ગાબડાઓ પૂરવાનું કામ શરૂ કરી દીધું હતું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ રસ્તાને 5 સ્તરમાં બનાવવામાં આવ્યો હતો. કાળી માટી કાઢીને પીળી માટી નાખવામાં આવી હોવા છતાં રસ્તો ધોવાઈ ગયો છે. આ અંગે આમોદ શહેર પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાએ જણાવ્યું હતું કે આમોદના હાઈવે પરના રસ્તાનું 3 મહિના પહેલાં જ નવીનીકરણ કરાયું હતું અને તેમાં ખાડાઓ પડી ગયા છે. ભ્રષ્ટ અધિકારીઓની પાપે રસ્તાની ગુણવત્તા જળવાતી નથી. રસ્તો બની રહ્યો હતો ત્યારે અમે પણ આ ગુણવત્તા બાબતે રજૂઆત કરી હતી.
6 મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની 5 વર્ષથી લઈને કે 25 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. પણ મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પણ તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર 64, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે 3 મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. કારણ કે 3 મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બંધ હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.